માલવિયાનગર પોલીસ મથકના કસ્ટડીયલ ડેથ મામલે ભાગી છૂટેલો આરોપી એએસઆઈ અશ્વિન કાનગડ સામેથી હાજર થતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે માલવિયાનગર પોલીસને સોંપ્યો છે. બનાવની વિગત મુજબ, ગત તારીખ 14 એપ્રિલની રાત્રે પાડોશીની માથાકૂટમાં સમાધાન કરાવવા ઘર પાસે શેરીમાં ગયેલા હમીર ઉર્ફે ગોપાલભાઈ દેવજીભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 34ને માલવિયાનગર પોલીસ મથકનો સ્ટાફ ઉઠાવી ગઈ હતી અને હમીરને બેફામ માર મારવામાં આવેલો, જ્યારે સાથેના યુવાન રાજેશ સોલંકીને પણ માર મારવામાં આવેલ. રાત્રે પરિવારના લોકો પોલીસ મથકે ગયા હતા. પોલીસે છોડી મૂકતા હમીરને ઘરે લાવવામાં આવેલ. પોલીસ મથકે એએસઆઈ અશ્વિન જેઠા કાનગડે બેફામ માર માર્યો હતો. સવારે હમીર નીંદરમાંથી ન જાગતા તેને વોકહાર્ટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. 16મીએ સવારે હમીરનું સારવારમાં મોત નીપજ્યું હતું.
રાજકોટ શહેરના માલવીયાનગર પોલીસ સ્ટેશનની અંદર એક બનાવ એવો બનેલો હતો કે જેમાં એક ઈસમ જે છે એવો આક્ષેપ થયેલો હતો કે એક વ્યક્તિ છે કે જેને ઢોરમાર મારવાના કારણે તેનું મૃત્યુ થયું અને આ ઢોરમાર કોઈ અજાણ્યા પોલીસવાળા દ્વારા મારવામાં આવ્યો હતો તેવું કહેલું હતું. તેના આધારે અલગ અલગ ટીમો બનાવીને રાજકોટ શહેર પોલીસમાંથી તપાસ શરૂ હતી. તે દરમિયાન માહિતીના આધારે આજે આરોપી જે છે એએસઆઈ, તેઓને અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેની ધરપકડ કરી અત્યારે માલવીયાનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે અને આગળની તપાસ માલવીયાનગર પોલીસ સ્ટેશન દ્વારા શરૂમાં છે.
સૂત્રોએ જણાવ્યું કે આરોપી સામેથી ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ હાજર થઈ ગયો હતો. ડીસીપી ક્રાઇમ ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલે જણાવ્યું કે આરોપી એએસઆઈને માલવિયાનગર પોલીસને સોંપવામાં આવેલ છે. ઉલ્લેખનીય છે કે આરોપી એએસઆઈને ડિસમિસ કરવા, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી 6 મહિનામાં જ ચુકાદો લાવવા અને રાજકોટ ઘંટેશ્વર એસઆરપી જૂથના સેનાપતિ આઈપીએસ સુધા પાંડેને તપાસ સોંપવા અનુસૂચિત જાતિ સમાજના લોકોએ માંગ કરી છે.